રાધનપુર તાલુકા વિકાસ અધિકારી અને કર્મચારી મહાસંઘ દ્વારા પોતાના પડતર પ્રશ્નો અંગે એક આવેદનપત્ર પાઠવી અલ્ટિમેટમની કરી જાહેરાત. રાધનપુરથી જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકા પંચાયત ખાતે ગુજરાત રાજ્ય કર્મચારી મહાસંઘના નેજા હેઠળ ગુજરાત રાજ્ય તલાટીકમ મંત્રી મંડળ અને પાટણ જિલ્લા તલાટીકમ મંત્રી મંડળ અને રાધનપુર તલાટીકમ મંત્રી મંડળ, રાધનપુર કર્મચારી મંડળના સંયુક્ત ઉપક્રમે પોતાના પડતર પ્રશ્નો અંગે આજે કાળી પટ્ટી ધારણ કરી અને ધરણા કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ખાસ કરીને વિરોધ નોંધવામાં આવ્યો હતો. સાથોસાથ સરકાર તાત્કાલિક અસરથી પોતાની માગણીઓ મંજૂર કરે તેવી પણ માગણીઓ કરવામાં આવી હતી. દરમિયાનમાં કર્મચારી સંઘના સભ્યો એકત્રિત થયા હતા. સૂત્રોચ્ચાર પોકારી તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું એમ AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા શક્તિસિંહ ગઢવીએ જણાવ્યું હતું.
ગુજરાત રાજ્ય કર્મચારી મહાસંઘના નેજા હેઠળ ગુજરાત રાજ્ય તલાટી કમ મંત્રીમંડળ અને પાટણ જિલ્લા તલાટી મંડળ જ્યારે કર્મચારીઓના પડતર પ્રશ્નો બાબતે સરકારશ્રી સામે ગાંધી ચિંધ્યા માર્ગે પ્રતીક આંદોલન કરી રહ્યું હોય ત્યારે રાધનપુર તાલુકા તલાટી મંડળ અને રાધનપુર તાલુકા કર્મચારી સરકારશ્રીની સાથે જે 2022માં 5 મંત્રીઓશ્રી સાથે આપણી સમિતિ બનાવી અને પડતર પ્રશ્નોના ઉકેલની ચર્ચા થઈ, એમાં અમુક પ્રશ્નોનો હકારાત્મક નિકાલ આવ્યો, પણ બાકીના જે પડતર પ્રશ્નો હતા એનો આજ સુધી કોઈ નિકાલ આવેલ નથી. તો એ પડતર પ્રશ્નોનો નિકાલ થાય એના માટે થઈ અને એક આંદોલનનો કાર્યક્રમ રાખેલ છે. એના ભાગરૂપે આજે તમામ કર્મચારીશ્રીઓ કાળી પટ્ટી ધારણ કરી અને પોતાનો વિરોધ નોંધાવવા જઈ રહ્યા છે. તમામ કર્મચારીઓના જે પડતર પ્રશ્નો છે એમાં મુખ્ય મુદ્દાઓ આખા ગુજરાત રાજ્યના તમામે તમામ કર્મચારીઓને જૂની પેન્શન યોજનામાં સમાવવામાં આવે, જે ફિક્સ પગારની અંદર કર્મચારીઓ છે ફિક્સ પગારની પ્રથાને નાબૂદ કરવામાં આવે, 2005 પહેલાં જે પણ મિત્રો ભરતી થયેલ છે એમને જીપીએફનો લાભ આપવામાં આવે, કેન્દ્ર સરકારના ધોરણે જ્યારે 25% મોંઘવારી થાય ત્યારે ઘર ભાડું છે એ 9, 18 અને 27%ના જે દરે આપવામાં આવે છે અને 50% જ્યારે થાય મોંઘવારી ત્યારે 10, 20 અને 30%ના દરે સમાવવામાં આવે. કેન્દ્રના ધોરણે સાતમા પગાર પંચના જે ડીએ, ટીએ, એલટીસી એ તમામ પ્રકારના લાભો આપવામાં આવે અને જે બાકી પ્રશ્નો છે એ તમામનો સકારાત્મક હલ કરવામાં આવે એવી તમામ કર્મચારીઓની લાગણી અને માગણી છે.